આણંદ જિલ્લાના પેટલાદ શહેર ગુજરાત હાઉસિંગના મકાનોમાં વરસાદી પાણી ભરાયા. લોકોની મુશ્કેલી વધી. ગુજરાત હાઉસિંગમાં રહેતા 16 મકાનમાં વરસાદી પાણી ભરાયા. પેટલાદમાં વરસાદ વિરામને કલાકો વીત્યા છતાં ગુજરાતી હાઉસિંગ સોસાયટીમાં વરસાદી પાણી ઓસરાયા નથી. સ્થાનિકોનો પેટલાદ પાલિકા તંત્ર પર ગંભીર આક્ષેપ. આડેધડ આયોજન વગર બનાવ્યા રોડ, જેથી અમારો વિસ્તાર નીચાણમાં આવતા વરસાદી પાણી ભરાય છે.
છે. હાઉસિંગ બોર્ડમાં અમે રહીએ છીએ. 3 દિવસથી પાણી છે, પણ કોઈ જવાનું એનું જગ્યા જ નથી ને. આગળ રોડ નીચા, આગળ ઊંચા થઈ ગયા છે, પાછળ નીચા, અહીંયા નીચું નીચાણવાળો છે, એટલે ઘરમાં બી પાણી, બહાર બી પાણી. બહારનું ને અંદર બે લેવલ સરખું જ છે, પણ કોઈ જોવા બી આવ્યું નથી કે કશું નહીં, કોઈ કરવાની એની એ જ નથી ને પાણી જવાની.
શું માંગ છે?
આ પાણી જાય એ જ અમારી એ છે. હવે કંટાળી ગયા પાણીમાં રહી રહીને, કાં તો એ થઈ જાય માણસ.
ગુજરાત હાઉસિંગ બોર્ડ પેટલાદમાં છેલ્લા 3 દિવસથી વરસાદી પાણી ભરાયા છે, પણ તંત્ર દ્વારા કોઈ પણ એનો નિકાલ કરવામાં આવતો નથી અને અત્યાર સુધી તંત્ર દ્વારા કે નગરપાલિકાના કોઈ કર્મચારી કે નગરપાલિકાના કાઉન્સિલરો કોઈ જોવા પણ નથી આવ્યું અહીંયા આગળ, અને આગળથી ફોટા પાડીને નીકળી જાય છે, પણ અહીંયા 3 દિવસથી પાણીનો જે નિકાલ કરવાનો છે એની કોઈ પ્રક્રિયા કરી નથી. તો નગરપાલિકાને અને તંત્રને એવી નમ્ર અપીલ છે કે તાત્કાલિક ધોરણે આ પાણીનો નિકાલ કરે, જેથી કરીને અમારું જનજીવન થોડું વ્યવસ્થિત થાય.